ન્યૂયોર્કની ફેડરલ કોર્ટમાં થયેલી સુનાવણીમાં ગૌતમ અદાણી સહિત આઠ લોકો પર લાંચ રૂશ્વત અને છેતરપિંડીનો આરોપ લાગતા અદાણી ગ્રુપના તમામ દસ શેરોમાં ઘટાડો જોવા મળ્યો.
શેરબજારમાં આજે એટલે કે એકવીસમી નવેમ્બરે ઘટાડો જોવા મળી રહ્યો છે. સેન્સેક્સ સાતસો પોઈન્ટથી વધુના ઘટાડા સાથે છોતેર હજાર આઠસોની સપાટીએ કારોબાર કરી રહ્યો છે. તેમજ નિફ્ટીમાં લગભગ બસો પોઈન્ટનો ઘટાડો જોવા મળી રહ્યો છે. તે ત્રેવીસ હજાર ત્રણસોના સ્તરે કારોબાર કરી રહ્યો છે. ન્યૂયોર્કની ફેડરલ કોર્ટમાં થયેલી સુનાવણીમાં ગૌતમ અદાણી સહિત આઠ લોકો પર અબજો ડોલરની છેતરપિંડી અને લાંચ આપવાનો આરોપ લાગ્યો છે. ન્યૂયોર્કની ફેડરલ કોર્ટે ગૌતમ અદાણી સહિત આઠ લોકો પર અબજો ડોલરની છેતરપિંડી અને લાંચ લેવાનો આરોપ લગાવ્યો છે. તો સાથે સાથે યુનાઇટેડ સ્ટેટ્સ એટર્ની ઓફિસનું કહેવું છે કે અદાણીએ ભારતમાં સોલાર એનર્જી કોન્ટ્રાક્ટ મેળવવા માટે ભારતીય અધિકારીઓને બે હજાર કરોડની લાંચ આપવાનું વચન આપ્યું હતું. યુનાઇટેડ સ્ટેટ્સ એટર્ની ઓફિસનું કહેવું છે કે અદાણીએ સૌર ઉર્જા સંબંધિત કોન્ટ્રાક્ટ મેળવવા માટે ભારતીય અધિકારીઓને બસો પચાસ મિલિયન ડોલર એટલે કે લગભગ બે હજાર એકસો દસ કરોડ રૂપિયાની લાંચ આપવાનું વચન આપ્યું હતું. અને આ સમાચાર બાદ અદાણી ગ્રુપના તમામ દસ શેરમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. એકવીસ નવેમ્બરને ગુરુવારે શેર બજાર ખુલતાની સાથે જ અદાણી ગ્રુપના શેરો શોકમાં ગરકાવ થઈ ગયા હતા. ગ્રુપની તમામ દસ લિસ્ટેડ કંપનીઓના શેરમાં તીવ્ર ઘટાડો થયો હતો. અદાણી એનર્જી સોલ્યુશન્સનો શેર વીસ ટકા ઘટીને રૂપિયા છસો સત્તાણું પોઈન્ટ સિત્તેર થયો હતો અને શેર લોઅર સર્કિટમાં અથડાયો હતો. અદાણી ટોટલ ગેસનો શેર ચૌદ ટકા ઘટીને રૂપિયા પાંચસો સિત્યોતેર પોઈન્ટ એંશી, અદાણી ગ્રીન એનર્જીનો શેર અઢાર ટકા ઘટીને રૂપિયા એક હજાર એકસો ઓગણસાઠ, એસીસીનો શેર દસ ટકા ઘટીને રૂપિયા એક હજાર નવસો છાસઠ પોઈન્ટ પંચાવન થયો હતો. આ ઉપરાંત અદાણી પોર્ટ્સ અને સેઝનો શેર પણ દસ ટકા ઘટીને રૂપિયા એક હજાર એકસો સાઠ, અદાણી વિલ્મરનો શેર આઠ ટકા ઘટીને રૂપિયા ત્રણસો એક પર આવી રહ્યો છે. તો એશિયન માર્કેટમાં જાપાનનો નિક્કેઈ શૂન્ય પોઈન્ટ ત્રાસી ટકા અને કોરિયાનો કોસ્પી શૂન્ય પોઈન્ટ ઓગણીસ ટકા ઉપર છે. તેમજ ચીનના શાંઘાઈ કમ્પોઝિટમાં શૂન્ય પોઈન્ટ ચૌદ ટકાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. વીસ નવેમ્બરના રોજ U S Dow Jones Industrial Average શૂન્ય પોઈન્ટ બત્રીસ ટકા વધીને તેતાલીસ હજાર ચારસો આઠ પર અને એસએનપી પાંચ હજાર પોઈન્ટ શૂન્ય શૂન્ય ટુ ઘટીને પાંચ હજાર નવસો સત્તર પર બંધ થયો. નેસ્ડેક શૂન્ય પોઈન્ટ અગિયાર ટકા ઘટીને અઢાર હજાર નવસો છાસઠ પર બંધ થયો.
એનએસઈના ડેટા અનુસાર વિદેશી રોકાણકારો એફઆઈઆઈએ ઓગણીસ નવેમ્બરે રૂપિયા ત્રણ હજાર ચારસો અગિયાર કરોડના શેર વેચ્યા હતા, તો આ દરમિયાન સ્થાનિક રોકાણકારો ડીઆઈઆઈએ રૂપિયા બે હજાર સાતસો ત્યાસી કરોડના શેર ખરીદ્યા હતા.